આ mahindra bhoomiputra 275 Di tractor વેચવાનું છે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ, નવા ટાયર જોવા મળશે. 13/6/28ના પાછળના નવા રિમોલ્ટ ટાયર જોવા મળશે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ખુલેલું ટ્રેક્ટર નથી અને ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. બેટરી સારી જોવા મળશે, વાયરિંગ સારું જોવા મળશે. આ ટ્રેક્ટરનું માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તે આપણે ખેડૂત મિત્રો વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય, સ્કીપ ન કરતા. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે આપણી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. આ મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો 2012નું મોડલ છે અને ટ્રેક્ટર વન ઓનર છે. એક જ માલિકે આ ટ્રેક્ટર હલાવેલું છે. 2012-13નું મોડલ છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ જોવા મળશે, પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. મિત્રો, જોઈ શકો છો, કમ્પ્લીટ વર્ક કરે છે. Power steering, double acting power steering જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કન્ડિશન સારી જોવા મળશે. બાકી વધુની વિગત માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે માલિકનો નંબર આગળ આપી દઈશ અને એડ્રેસ પણ મળી જશે. ટ્રેક્ટરમાં તમે મિત્રો ટાયર જોઈ શકો છો, 100% ની ટાયરની કન્ડિશન જોવા મળશે. મોટા ટાયર જોવા મળશે, નવા રિમોલ્ટ ટાયર છે 13/28ના અને ટ્રેક્ટરની કન્ડિશન પણ સારી જોવા મળશે. એકદમ વ્યાજબી ભાવ જોવા મળશે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈ આ ટ્રેક્ટરની કિંમત 2,60,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. અને ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે: 9299795 26882 માલિકનો મોબાઈલ નંબર છે અને 2,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે અને આપણે ફેસબુક પેજ પર વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.